સુરતમાં ગોડાદરા વિસ્તારમાં દિન દહાડે યાર્ડના વેપારી પર ફાયરિંગ કરાયું છે. પાછળથી આવેલા બાઇક સવારે પીઠ પર ગોળી મારી હતી, જેમાં યાર્ડના વેપારી ઇજાગ્રસ્ત થયા હતા, જેને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સુરતમાં ફરી ફાયરિંગની ઘટના બની છે. ગોડાદરા વિસ્તારમાં ફાયરિંગની ઘટના બની છે, જ્યાં બાઇક પર આવેલા શખ્સોએ પીઠ પર ગોળી મારી હતી. આ ઘટનામાં પોલીસ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી અને વધુ તપાસ હાથ ધરી છે. ચાર દિવસ પહેલા જ નાસિર નગર ખાતે પણ ફાયરિંગની ઘટના બની હતી અને આજે દિન દહાડે યાર્ડના વેપારી પર ફાયરિંગ કરાયું હતું. પાછળથી આવેલા બાઇક સવારે પીઠ પર ગોળી મારી હતી, જેમાં યાર્ડના વેપારી ઈજાગ્રસ્ત થયા હતા, જેને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ફાયરિંગની ઘટના બાદ પોલીસે આરોપીઓની શોધખોળ શરૂ કરી છે.
અ, સંજયભાઈ પડસારા કરીને એક સરથાણાનો યુવક છે, જે યાનના વેપારી છે. એ અહીંયા નારાયણનગર ખાડી પાસેથી અ, પસાર થતા હતા. દરમિયાન અ, પાછળથી એને કોઈ ફટાકડા જેવો અવાજ આવેલો, એટલે અહીંયા એને નીચે ઉતરીને જોયું, તેની પીઠ પાછળ ઈજા હતી. એટલે એમને અહીંથી એમના જે માસિયાઈ ભાઈ છે એ અહીંથી હોસ્પિટલ લઈ ગયેલા. ત્યાં લઈ જ- ખબર પડેલી કે એમના પીઠ પાછળ અ, ગોળી વાગેલી છે, જે સંબંધે એનું હાલ ઓપરેશન ચાલી રહ્યું છે અને અ, પોલીસ હાલ અ, કઈ રીતે ફાયરિંગ થયું, કોના દ્વારા થયું, એ એ પોલીસ હાલ તપાસ કરે છે.
સીસીટીવી વગેરે આવી છે.
આ સીસીટીવી જોઈ રહી છે પોલીસ. અ, અ, જે આખો રસ્તો છે એ તમામના સીસીટીવી હાલ અ, અ,